સૌને નમસ્કાર. બૃહદ ખેડા જિલ્લાની વિશ્વવિખ્યાત અમૂલ સંઘની જ્યારે ચૂંટણી છે ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજયી બનાવો. છેલ્લા કેટલાક વર્ષથી આપણે અમૂલમાં એક પ્રકારની સ્થિર શાસન પણ જોયું છે, ભારતીય જનતા પાર્ટીનો સારો સુશાસન પણ જોયું છે. ત્યારે આપ સૌ અમૂલના મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે જેની સાથે આપણું ભવિષ્ય જોડાયેલું છે, આપણી ડેરીના દૂધ ઉત્પાદકોનું ભવિષ્ય જોડાયેલું છે, આપણું રોજે રોજનું જીવન જેની સાથે જોડાયેલું છે, જેના લીધે આપણું જીવન ધોરણ ચાલે છે, એવી મહત્ત્વની આ અમૂલ સંઘની ચૂંટણી છે. ત્યારે આપ સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના પેનલના ઉમેદવારને વિજયી બનાવો એ જ વિનંતી કરવા આવ્યો છું. આપ સૌનો આભાર.